જાફરાબાદમાં પડેલા કમોસમી ધોધમાર વરસાદને પગલે વઢેરા ગામે લોકોના ઘરોમાં પાણી ઘૂસી આવતા ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વઢેરા ગામ નજીક આવેલ જીએસીએલ કંપની દ્વારા બનાવવામાં આવેલા માટીના પાળાઓ હોય, જેને કારણે વધારે પ્લોટ વિસ્તારમાં પાણી ઘૂસી ગયા હતા. જેથી ગામના સરપંચ અને તાલુકા પ્રમુખ દ્વારા જાફરાબાદ મામલતદાર અને ટીડીઓને જાણ કરવામાં આવી હતી. જેથી સ્થાનિક તંત્રની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને વઢેરા ગામે નિરીક્ષણ કરતા સ્થાનિક લોકોને સાથે રાખી જીએસીએલ દ્વારા બનાવવામાં આવેલ ડેમના દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા. જેથી વઢેરા ગામે પ્લોટ વિસ્તારમાં પાણી ઘૂસી ગયા હતા અને લોકોના ઘરમાં રહેલ અનાજને ભારે નુકસાન થયું હતું. જેથી મામલતદાર દ્વારા ગામના લોકોને સ્થળાંતર કરવા માટે જાણ કરાઈ હતી.
આજરોજ વઢેરા ગામે અતિવૃષ્ટિ, વધારે વરસાદને કારણે કમોસમી વરસાદથી વઢેરા ગામની અંદર બધા પ્લોટ વિસ્તારની અંદર ભારે બધાના ઘરની અંદર પાણી ભરાયેલું, જેથી કરીને અમે જીએસએલને અવારનવાર રજૂઆત કરવા કરતા કે ભાઈ તમે અમારે અમને પાણીનો નિકાસ કરી આપો, પાણીનો નિકાસ કરી આપો. તો એ લોકોનો જે આડા પાળા બાંધેલા હતા અને દરવાજા ખોલવામાં નહોતા આવ્યા. અમે અવારનવાર સરપંચ રજૂઆત કરી છતાં બધા કહેવા છતાં પણ દરવાજા અમે હાથે અહીંયા જીએસએલના જે સત્યાવીસ નાળા કહેવાય ને અમે બધા એટલા એટલે પાણીમાં આવી અને બધા જીવના જોખમે આવી અને દરવાજાના બારણા ખોલવામાં આવ્યા, જે માંડ માંડ ખોલ્યા, એમ કે કોઈ કાળે ખુલે એવા નહોતા, છતાં પણ ખોલી અને પાણીનો નિકાસ ચાલુ કર્યો.
જીવના જોખમ
હજી પણ હાલમાં અમારા ગામની અંદર પાણી નીચે ઉતર્યા નથી.
છતાં જીએસએલ વાળા કોઈ ધ્યાન
છતાં જીએસએલ વાળા કોઈ અમે કહીએ છીએ પણ અમને કાયમી માટે પાણીનો નિકાસ થાય એવી કોઈ વ્યવસ્થા કરી આપે તો એમને અવારનવાર અમે કહીએ છીએ કે અમારા ગામથી માંડીને સત્યાવીસ નાળા સુધીની એક મોટી ગટર ગોળવામાં આવે, જેથી કરીને ખાડીમાં પાણીની લાઈન જોઈન્ટ થઈ જાય.
કરી આપતા નથી.
જેથી દર વર્ષે અમારા આ પ્રશ્ન રહે છે.
આપના ગામની અંદર કોઈ અધિકારી કોઈ આવેલા?
હા, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ એ ગામની મુલાકાતે આવેલા અને જે લોકોને મતલબ કે ઘરની અંદર પાણી ભરાયેલું હોય એનો સ્થળાંતર કરવા માટેની બધી વ્યવસ્થા માટેનું આયોજન કરેલું અને એણે જ કીધેલું કે આ ના તમે બારણા છે ને તોડી નાખો, કોઈ પણ કાળે પાણી અહીંથી હટે એવું કરો એમ.